પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગાંધીનગરમાં ખાતમુહૂર્ત પ્રસંગે ઓપન જીપમાં રોડ શો કર્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગાંધીનગરમાં પાંચ હજાર પાંચસો છત્રીસ કરોડના વિવિધ વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત કર્યું, જેમાં શહેરી વિકાસ, પાણી પુરવઠા, માર્ગ અને પરિવહન અને ખાણ અને ખનિજ વિભાગના પ્રોજેક્ટોનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમમાં તેમણે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઓગણીસ હજાર લાભાર્થીઓને તેમના નવા ઘરોની ચાવીઓ પણ સોંપી. આ પ્રસંગે પીએમ મોદીએ ઓપન જીપમાં રોડ શોમાં ભાગ લીધો અને જનમેદનીનું અભિવાદન કર્યું. તેમણે જણાવ્યું કે આ વિકાસ કાર્યો ગુજરાતના લોકોના જીવન સ્તર ઊંચું કરવા અને રાજ્યના સર્વાંગી વિકાસ માટે મહત્વપૂર્ણ છે. તેઓએ ઉમેર્યું કે આ પ્રોજેક્ટ્સથી રાજ્યમાં કનેક્ટિવિટી અને પાયાભૂત સુવિધાઓમાં સુધારો થશે. ગાંધીનગરમાં યોજાયેલા કાર્યક્રમમાં પીએમ મોદીએ વિવિધ વિભાગોના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું, જેમાં ચૌદસો પચાસ કરોડના શહેરી વિકાસના કાર્યો, સાતસો ચોત્રીસ કરોડના પાણી પુરવઠાના કાર્યો અને સોળસો ચોપન કરોડના અન્ય વિવિધ પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમમાં પીએમ મોદીએ જણાવ્યું કે ગુજરાતે વિકાસના ક્ષેત્રે દેશનું નેતૃત્વ કર્યું છે અને આગામી વર્ષોમાં પણ રાજ્ય વિકસિત ભારતના નિર્માણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. તેમણે ઉમેર્યું કે આ પ્રોજેક્ટથી રાજ્યના નાગરિકોને વધુ સારી સુવિધાઓ મળશે અને તેમના જીવનમાં સુધારો થશે.